સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ અને વેચવાનું છે વિક્રમભાઈને. કન્ડિશન તમે જોઈ શકો છો. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર, ક્લીન, સાચવેલું અને ચોખ્ખું ટ્રેક્ટર, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર. 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટર તમે જોઈ શકો છો ફૂલ સાચવેલું છે, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનર વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે તમે વિક્રમભાઈનો કોન્ટેક કરો. કિંમત માત્ર 1,30,000 રાખવામાં આવી છે, જે પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને જાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈ નામ 760074 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.